સાંતલપુર પીજીવી સેલની બેદરકારી આવી સામે વીજ ફોલ્ટ થતા અડધા ગામના વીજ ઉપકરણો ભર્યા ગરામણી ગામે વીજ પ્રવાહ અચાનક વધતા અડધા ગામના વીજ ઉપકરણો ભર્યા છે વીજ પ્રવાહ હાઈ થતા ટીવી ફ્રિજ પંખા સહિતના ઉપકરણો ભરતા લાખોનું નુકસાન ગ્રામજનોએ સાંતલપુર પીજી વિશિયલ કર્મીઓ પર ઠાલવ્યું છે રોષ દુર્ઘટના સમયે પીજી કર્મીઓના ફોન બંધ હોય જેથી સમયસર મદદ મળી નથી મારું નામ આયર કૃષણ ભાઈ છે અને મેં આવા અવારનવાર રજુ વધુ પણ ઘણી બધી કરી છે પણ આ લોકો હેલ્પર સૂચવો ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે ત્યાં નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ખોટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને ટાઈમ માટે ફોન સ્વિચ ઓફ ના વાગી અને જેથી કરીને નુકસાન થતા અટકે આટલી અરુણ જાડેજા વિક્રમસિંહ જોરુભા પૂર્વ સરપંચ ગ્રામડી સમસ્યા એ છે ગઈ રાતે એકદમ ગ્રામડી ની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઈટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે અને બીજું એ જાણની ના કારણ કે રાત્રિના સમયે હેલ્ફ્રોના ફોન લાગતા નથી હેલ્ફ્રો સ્વિચ ફોન રાખે છે અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું અને અમારા પાસે સાસઠ ટકાઈનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી તેથી અમે યુજીસીએલને કહેવા માગીએ છીએ કે તમારા કર્મચારીઓને રાતે ફોન ચાલુ રખાવો જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ બરાબર અંદાજે ગામ લોકોને કેટલું આઠ થી દસ લાખ નું નુકસાન છે ને એથી વિશેષ પણ થઈ શકે જો સર્વે કરવામાં આવે તો મારું નામ પૃથ્વીરાજ વિરમજી જાડેજા છે કાલે લાઇટ પાવર વધારે આવવાથી ટીવી અને ફ્રિજ અને પંખા લાઈટ બધું બળી ગયું છે